વાવ થરાદના જિલ્લા મથક થરાદમાં આજે કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂતોના હિતમાં એક વિશાળ જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસે રેલી યોજીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું અને નર્મદા નિગમના અધિકારીઓ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. થરાદ ખાતે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. આ રેલીનો મુખ્ય મુદ્દો નર્મદા કેનાલોમાં પાણી નહીં છોડાતા ખેડૂતોને પડી રહેલી હાલાકી અને કેનાલના સમારકામમાં ભ્રષ્ટાચારનો હતો. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે નર્મદા નિગમના અધિકારીઓ અને કેનાલની સમારકામનું કામ કરતા કોન્ટ્રાક્ટરોની મિલીભગતને કારણે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. કેનાલોના સમારકામમાં થતી ગેરરીતિને કારણે પાણીની સમસ્યા વકરી રહી છે. કોંગ્રેસે તત્કાળ માંગ કરી છે કે ખેડૂતોના હિતમાં ટૂંક સમયની અંદર કેનાલોમાં પાણી છોડવામાં આવે. આ ઉપરાંત કોંગ્રેસે સરકાર સમક્ષ બીજો એક મહત્વનો મુદ્દો રજૂ કર્યો છે. ભૂતકાળમાં થયેલ પાક નુકસાની અને જમીન ધોવાણની સહાયની રકમ સરકાર તાત્કાલિક અસરથી ખેડૂતોને ચૂકવે તેવી માંગ પણ કરવામાં આવી છે. કોંગ્રેસે ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આવનારા સમયમાં પક્ષ દ્વારા ઢીમાથી લઈને અંબાજી સુધી ખેડૂતોના હિતમાં એક ઉગ્ર જન આક્રોશ રેલી યોજવામાં આવશે. આ મામલે કોંગ્રેસના અગ્રણી નેતાઓએ પોતાનો મત રજૂ કર્યો હતો.
અસ્તિત્વમાં આવ્યા પછી આ વિસ્તારના ખેડૂતોને જે અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું એનું વળતર આજ સુધી સરકારે આપ્યું નથી. તો એ સરકાર ખેડૂતોને જે નુકસાન થયું એના પ્રમાણમાં વળતર આપે. અને બીજું, જે છ મહિના જેટલા સમયગાળો થઈ ગયો કેનાલો બંધ થયાને, તો એમને કેનાલો રિપેરિંગ કરવી હતી, એમની સાફ સફાઈ કરવી હતી, તો પૂરા છ મહિના એમની પાસે હતા. પણ હવે જયારે ખેડૂતોને પાણી આપવાનો સમય આવ્યો એ ટાણે વિભાગ જયારે ટેન્ડર માટેની પ્રક્રિયા હવે હાથમાં ધરી છે, એટલે હું માનું છું ત્યાં સુધી શિયાળામાં પણ ખેડૂતોને પાણી ના મળે અને ખેડૂતો પોતે પાકનું વાવેતર નહીં કરી શકે. એટલે જે ખેડૂતોને પડતા ઉપર પાટુની વાત છે, ચોમાસું નિષ્ફળ ગયું, અત્યારે સમય મર્યાદાની અંદર સમયસર પાણી ના આપે તો શિયાળામાં પણ ખેતી નહીં થઈ શકે. એટલે એ માટે પણ વાત કરી છે. પણ વિભાગની જે એની ઈચ્છા શક્તિ એ પાણી આપવાને બદલે છેલ્લે ટેન્ડર કરવા અને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે મળીને બિલ લખવા અને ભ્રષ્ટાચાર કરવો, આ જ એમનો વર્ષોથી એક પરંપરા હેતુ રહ્યો છે. અને એને તોડીને કલેક્ટરને પણ અમે વાત કરી છે કે તમે સમયસર ખેડૂતોને પાણી આપો.
કોંગ્રેસ પાર્ટી દ્વારા બનાસકાંઠાની અંદર ખેડૂતોને પૂર હોય કે કમોસમી માવઠાના લીધે જે નુકસાન થયું છે તેના માટે કે પાક વીમા યોજના સરકારે બંધ કરી છે, તેના બદલે સરકાર અમારું ખેડૂતોનું ધિરાણ દેવું માફ કરે તેની માંગણી લઈને આજે અમે સૌ બનાસકાંઠા વાવથરાદના આગેવાનો કોંગ્રેસના કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવે છે. અમારી રજૂઆત કરી છે, સરકાર સુધી પહોંચાડો. તો સૌરાષ્ટ્રની અંદર ન્યાય આપવાની વાત કરતા હોય તો એમને ઉત્તર ગુજરાત એમને શું બગાડ્યું છે? અહીંયાના ખેડૂતોને કેમ ઓછું વળતર આપવામાં આવી રહ્યું છે? સાથે સાથે કેનાલ રિપેરિંગ, કેનાલોની અંદર પાણી છોડવાની બાબત છે, એની અંદર પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ દ્વારા ભાગ બટાઈમાં કંઈક ભંગ પડતા ટેન્ડરો ફરીથી રદ કર્યા છે. જેના લીધે ખેડૂતોને શિયાળુ સ્થિતિનું પણ પાણી મોડું મળે એવું કાવતરું કરવા આવ્યું છે, એના પર રજૂઆત કરવા અમે સૌ બધા અહીંયા આવ્યા છે.
આવનારા સમયની અંદર કોંગ્રેસ શું કરશે? ખેડૂતોને પાણી ટાઈમસર નહીં મળે.
તો સાહેબ, કેનાલોની અંદર જેને બેસીને કે વિરોધ કરવો હોય તો કરશું, સરકારમાં પણ કરશું વિરોધ. અને પાણી નહીં છોડે ત્યાં સુધી અને બીજું ખેડૂતોના દેવા માફ નહીં કરે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી પહેલા દિવસથી લડી રહી છે. એમાં ખાસ કરીને આ વાવ થરાદની અંદર જે દિવસથી પૂર આવ્યું એ દિવસથી કોંગ્રેસ પાર્ટી લોકોના પડખે છે, લોકોના ખેડૂતોનો અવાજ ઉપાડી રહી છે. જેના લીધે નાની મોટી રાહતો આપવાની વાતો અત્યારે જે રીતે સમગ્ર ગુજરાતમાં માવઠું થયું છે, તો જે રીતે સહાય આપવાની વાત છે તો વિશેષ સહાય આ વિસ્તારની અંદર દેવા માફી સાથે અને ધિરાણ માફી સાથે થાય એ અમે રજૂઆત કરવા આવ્યા છે.
એવું નથી કોંગ્રેસના આગેવાન હાજર નથી રહ્યો, એવું નથી. કોંગ્રેસના આગેવાન ને જેને ખેડૂતોને નુકસાન થયું, ખેડૂતોને જેને વળતર લેવી છે એ ખેડૂતો હાજર નથી રહેતા. અને જ્યારે જ્યારે ખેડૂતો અમારા રજૂઆત કરવા આવે, ધારો ભારત માળના ખેડૂતો અમારે કંઈક રજૂઆત કરવા આવે, અમને પૂરતું વળતર મળતું નથી. અમે અહીંયાની મિટિંગમાં બોલાવા એટલે અહીંયા મિટિંગમાં આવવાથી ભાજપ વાળા બીવા છે. ભાજપ વાળા એમ કહે કે તમે મિટિંગમાં જશો ને તો તમને પૈસા નહીં મળે, એટલે ખેડૂતો નથી આવતા, કોંગ્રેસ વાળા નથી આવતું, એ ખોટી વાત છે. કોંગ્રેસના તમામ તમામ કાર્યકર મિટિંગમાં હાજર રહેશે. કોંગ્રેસે કોઈ દાડો પાછી પાણી કરી નથી. આજે અમે બધા ખેડૂતોની સાથે અમે તમારી સાથે છે. તમારે જ્યારે જ્યારે પણ આ કમોસમી વરસાદમાં નુકસાન થયું, ખેડૂતોને બોલ્યા વગર કોણ કોણ આવશે? એટલે એમ કહે છે કે બધા તમે હાજર મિટિંગમાં હાજરો, આવેદન પત્રક આલો તો તમને વળતર પૂરતા પ્રમાણે આવે.